હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે બનાવશું માવા ડ્રાયફ્રૂટ મીઠાઈ. નો ચાસણી લેવાની ઝંઝટ અને ખાંડ વગર મીઠાઈ બનાવશું. 500 ગ્રામ મોળો માવો લેશું, ડ્રાયફ્રૂટ લેશું, 100 ગ્રામ કોપરાનો ભૂકો લેશું અને 500 ગ્રામ ખજૂર લેશું. સૌપ્રથમ ગેસ શરૂ કરી તેના ઉપર પેન મૂકી અને તેમાં આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ બદામી રંગના થાય ત્યાં સુધી રોસ્ટ નથી કરવાના, કુરકુરા અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી જ રોસ્ટ કરશું. ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તે જ કડાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરશું અને ખજૂરના ઓલરેડી બી કાઢી અને નાના નાના પીસ કરી અને રાખેલો હશે તે તેમાં એડ કરી અને કૂક કરશું. આ વિડીયાને સ્કીપ કર્યા વગર તમે એન્ડ સુધી જોશો તો ના મીઠાઈ સીપસીપી બનશે, ના હાર્ડ બનશે, પરફેક્ટ મીઠાઈ બનશે. ખજૂરને તાવેતાના મદદથી ચલાવતું જવાનું અને દબાવતું જવાનું, દબાવતું જવાનું, ચલાવતા જવાનું. એવી રીતે કરવાથી ખજૂર પીગળી જાય છે અને સરસ શેકાઈ જાય ને એક રસ થઈ જાય છે. તેમાં આપણે આ મોળો માવો 500 ગ્રામ એડ કરશું અને હાથથી જ ભૂકો કરી અને એડ કરી દઈશું. માવો એકદમ સોફ્ટ અને સરસ છે એટલે હાથથી સરસ ભૂકો થઈ જાય એવો છે. 5 મિનિટ ખજૂરમાં માવાને શેક્યો તો એકદમ ભળી અને મિક્સ થઈ ગયો છે. હવે આ આપણો પરફેક્ટ થઈ ગયો છે અને જે માવામાં મોઇશ્ચર હોય તે પણ બળી ગયું છે. જો આ દેખાય છે ને, એક રસ થઈ ગયેલો. હવે તેમાં આપણે 100 ગ્રામ કોકોનટનો ભૂકો એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. કોકોનટ માવામાં સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે ચેક કરી લઈશું આપણી મીઠાઈ થાય પરફેક્ટ થઈ ગઈ છે કે નહીં. હવે આને આપણે સેટ કરશું તો આ 15 દિવસ સુધી તમે ફ્રીજમાં પણ નહીં રાખવી પડે અને આ રીતે એકદમ સોફ્ટ અને એકદમ કોરી નહીં પડે અને ખરાબ પણ નહીં થાય. આવી સરસ સેટ થઈ અને મીઠાઈ રેડી થઈ જશે. આ આપણે રાઉન્ડ શેપ થાય તેવું મોલ્ડ લીધું છે. તેમાં કટ કરેલા ડ્રાય ફ્રૂટ પાથરશું અને તેના ઉપર આ આપણે ખજૂર માવાની મીઠાઈ મૂકશું અને તેના ઉપર ડ્રાય ફ્રૂટ મૂકી અને દબાવી અને આપણે આ રાઉન્ડ શેપવાળી મીઠાઈ તૈયાર કરશું.
હેલ્થી ખજૂર, માવા, ટોપરા, ડ્રાયફ્રૂટની મીઠાઈ તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. એક પછી એક એવી રીતે આ બધી મીઠાઈ આપણે તૈયાર કરી લેશું. આ આપણી મીઠાઈ રેડી. આ મીઠાઈની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.